નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, સોમવારનો રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મગફળીની આવક બહુ સારી જાજી જોવા મળી રહી છે મિત્રો. અંદાજિત મગફળીની વાત કરીએ તો અત્યારે આપણે પચીસ હજાર આસપાસ કહી શકીએ મિત્રો. ને મગફળીની આવક હજી ટોટલ આંકડો નથી આવ્યો ને હજી મગફળીની ઉતરાઈ ચાલુ જ છે મિત્રો. તમે જોઈ શકો છો આ ત્રણ નંબરનું ડૂમ છે, ત્રણ નંબરના ડૂમમાં પાલ ઉતરેલા છે અને આ સાઈડ ગુણી ઉતરેલી છે મિત્રો. અને સામેનું ચાર નંબરનું નવું ડૂમ છે ને મિત્રો, તેમાં પણ બે બ્લોક પાલ ઉતરી ગયા છે અને બે બ્લોક ગુણીમાં પણ ઉતરી ગયો છે. તેટલી આવક જોવા મળી રહી છે અને હરાજીનો પણ ટાઈમ થયો જ ગયો છે. ટૂંક જ સમયમાં હરાજી ચાલુ થવાની મિત્રો કહેવાની છે. આજના બજાર ભાવ, કાલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો ઓગણચાલીસ બધી મગફળી હતી ને મિત્રો, હવાવાળો માલ હતો ને એ બધો નવસોથી એક હજાર રૂપિયામાં વેચાતા હતા મિત્રો. અને સારા સૂકા માલ હતા ને મિત્રો, એ એક હજાર રૂપિયાથી માંડીને અગિયારસો પચાસ સાઠ રૂપિયા લગીન માલ વેચાણા હતા મિત્રો. અને જે ચોવીસ નંબર સાડત્રીસ નંબર મગફળી આવી રહી છે, ઝીણી મગફળી, તેઓના ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. તેઓના ભાવ તમે અંદાજિત ગણી નથી સૂકા માલના તો અગિયારસોથી બારસો રૂપિયામાં વેચાય છે આવું સૂકા. અને જે હવાવાળા માલ હોય ને મિત્રો, તે એક હજાર રૂપિયાથી માંડીને અગિયારસો રૂપિયા લગીના માલ વેચાઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે હરાજી ચાલુ છે, થવાની તૈયારી છે કે હરાજીમાં જાય જાણી લે આજે કેવા ભાવ રહે છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકવીસ,
એકોતેર, એકાસી, એકાણું, એકાણું, છન્નું, હજાર એક છ, અગિયાર સોળ, એકવીસ, હજાર એકવીસ, છવ્વીસ, છવ્વીસ, છત્રીસ, છત્રીસ, એકતાલીસ, હા, એકતાલીસ, સોમેશ્વર, એકતાલીસમાં સોમેશ્વર.
એક હજાર ને એકતાલીસ, એક હજાર એકતાલીસ, એક હજાર એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર માલ છે, થોડોક સૂકો માલ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર એક રૂપિયાનો ભાવ છે. રેમ્બો છે એક હજાર એક રૂપિયાનો. ઓગણચાલીસની બીજી જાત રેમ્બો એક હજાર ને એક રૂપિયામાં વેચાણી, એક હજાર એક.
એક હજાર.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, ઓગણચાલીસની ક્વોલિટી છે અને સારો માલ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણ છે.
હાલો સાહેબ, એક પાલ લઈ ગયો ભી.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે તમે ચોક્કસ માંડવીનો એક હજાર ને એક રૂપિયાનો ભાવ, એક હજાર ને એક એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. આ માલના એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છ રૂપિયાના ભાવ.
નવ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, હે એકોતેર, આ નવ ને એક એકોતેર, એકાસી, કર્યા કર્યા કર્યા, નવ એકાસી, છ્યાસી, એકાણું, નવ એકાણું લખી સોમેશ્વર નવ એકાણું માં
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે અને સેજ હળવો માલ જોવા મળી છે અને એકાદો વરસાદનો પલળી ગયેલો માલ લાગી રહ્યો છે. આ વસ્તુ દાણે સારી ક્વોલિટી છે.
એકવીસ, એકોતેર, એકાસી, એકાણું, નવસો એક, છ, અગિયાર, એકવીસ, નવ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, નવ એકત્રીસ. આ નવ ને એકત્રીસ લખજે ભાઈ, જે બી નવ એકત્રીસ.
નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર મગફળી છે, પણ એકદમ ભેજવાળો માલ છે. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસ ચોવીસ નંબર મગફળી છે, પણ એકદમ ભેજવાળો માલ છે અને દાણા મીડિયમ છે.